હેલો મિત્રો, કેમ છો બધા? સ્વાગત છે મારા નવા લોકમાં. મિત્રો, આજે આપણે આવી ગયા છીએ શિવધારા, જે આપણે ઓઇલ મિલ છે, આપણે જે આવેલી છે ભાવનગરથી 35 થી 40 કિલોમીટરના અંતરે. તો જોઈ લો મિત્રો, આ રસ્તો જાય છે આપણે શિવધારા જે ઓઇલ મિલ છે ત્યાં. મિત્રો, આપણે જે ગામ આપણે કોડિયાક બાજુથી આવો તો આપણે મીઠોડી ગામમાંથી જવાય છે. મિત્રો, આપણે જે આ શિવધારા ઓઇલ મિલ છે ત્યાં, એ મિત્રો છે આપણા પરમ મિત્ર એવા ખીમજીભાઈનું. તમે જોઈ શકો અહીંયા આગળ મિત્રો, આપણે તમે એ રસ્તેથી આવશો એટલે મિત્રો આવશે વચ્ચે મહાદેવ જે કહેવાય શિવ ભોળાનાથનું મંદિર આવશે. જોઈ શકો, હું તમને બતાવું એટલે તમને હું પૂરું લોકેશન આપું કે જેથી તમે ભૂલા ન પડો. મિત્રો, આ રીતનું મંદિર હશે પૂરું, જોઈ શકો તમે. અને જોઈ લો, આવી ગયા આપણે ઓઇલ મિલ છે આપણે જે શિવધારા, ત્યાં આવી ગયા. એમનો લોગો છે, તમને બતાવી દઉં. જો બહારથી શિવધારા આ રીતનું દેખાય છે મિત્રો, તમે જોઈ શકો. અને મિત્રો, જે કોઈ નવા હોય એ આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. હમણાંથી મિત્રો વ્યૂ થોડાક ડાઉન થઈ ગયા છે, તો થોડો ઘણો તમારો નાનો ભાઈ સમજીને સપોર્ટ કરો કે જેથી અમને વિડીયો બનાવવાની પ્રેરણા મળે. અને તમારે કયા ટોપિક ઉપર વિડીયો જોતા એ મને કોમેન્ટમાં કહેજો કે જેથી મને ખબર પડી જાય કે આ રીતના જે અમારા સબસ્ક્રાઈબર છે ને આ રીતના વિડીયો જોવે છે એમ. મિત્રો, જોઈ શકો કે આ આપણે મિલ છે અને હું તમને ઉપરથી બતાવું આખો નજારો, જોઈ શકો તમે. આ રીતની આખી મિલ છે મિત્રો. અહીંયા મિત્રો રોજનું એટલે કે રોજનું માણસ અહીંયા 15 થી 20 ડબ્બા રોજના અહીંયા વેચાણ થાય છે. જોઈ લો, આપણે ઇન્ડિયન ફ્લેગ છે, તમે જોઈ શકો. બાકી આ મિલ જે ઉપરથી આ રીતની દેખાય છે મિત્રો. આપણે પૂરું તમને વ્યવસ્થિત રીતે આખી મિલ તમને હું ફેરવવાનો છું, એટલે લાઈક કરવાનું ભૂલતા નહીં મિત્રો. જો શિવધારા જે હું હવે તમને હું પ્રોપર આપણે અંદર આવી ગયા છીએ. જોઈ શકો કાકા અત્યારે જો ટ્રોફી લઈને ઊભા છે. બાકી જોઈ લો, આ રીતની એમની કેબિન છે કે જ્યાં આગળ બધા બેઠા હોય છે. જોઈ શકો તમે, આપણે 15 લીટરના કેન છે, આ બધા 15-15 લીટરના, ડબ્બો પણ 15 લીટરનો છે. પછી આ બરણી પણ 15 લીટરની છે. આ નાનું કેન 5 લીટરનું છે, જે અત્યારે હાલે છે ને ટ્રેન્ડિંગમાં 5 લીટર. મોકલાવું મારા વાલા, તો બોલો, જોવે તો કેજો મિત્રો. 100% શુદ્ધતા હશે મિત્રો. જોઈ શકો કે સીસીટીવી કેમેરા છે, તમે જોઈ શકો. બાકી આ બાજુ છે મિત્રો ખાણ છે, જે આપણે પશુપાલનને જે આપણે ખાણ આપણે નીરીએ જે ભેંસોને એ છે મિત્રો, તમને હું બતાવી દઉં. પછી આ બાજુ જોઈ લો બધું એનું આ કાંટો છે જે આપણે 15 કિલોનું પેકિંગ થાય એ ડબ્બાનું એ છે મિત્રો, તમે જોઈ શકો. બાકી જો આ રીતનું આખું પ્રોપરમાં આખી મિલ છે, તમને હું મારે બતાવવું છે. જો પ્રોપર વસ્તુ બતાવીશ, મશીન બશીન કઈ રીતનું છે. હર હર મહાદેવ, જોઈ લ્યો. ખાસ ધ્યાનમાં વસ્તુને જોઈ લ્યો મિત્રો. આ બધું લખ્યું છે, તમારી રીતે વાંચી લેજો. એટલે હું જેથી અત્યારે તો હું મિલમાં છું એટલે મિત્રો હું જાજુ કઈ બોલતો નથી. બાકી જોઈ લો આ ડબ્બા અત્યારે આ બધા છે મિત્રો ઓર્ડરના ડબ્બા, તમે જોઈ શકો.
મિત્રો, આ બધા આટલા મિત્રો ક્યાંય ક્યાંયથી મિત્રો ઓર્ડરના ડબ્બા આવે છે, અહીંયા ઓર્ડર આવે છે મિત્રો. જોઈ લો, આ બધી સિંગ છે એ બધીનો અત્યારે પીલાવા માટે છે મિત્રો. જોઈ લો, ફૂલ ફૂલ એટલે ફૂલ, આમ શુદ્ધ એમ, 100% શુદ્ધ એમ, બાકી કઈ ઘટે નહીં. તમે જોઈ લો, આ મશીન છે બધા. તમને હું પહેલા આખી મિલની ટૂર કરાવી દઉં, પછી મિત્રો જે આપણે ખીમજીભાઈ છે એમને સાથે મળીને હું અમે પૂરું તમને આખું મિલનું મશીનનું કયું કામ છે, કઈ રીતની પ્રોસેસ છે એ બધું હું તમને સમજાવીશ. જોઈ લો, આ રીતની આખી મિલ છે, અત્યારે હું તમને બતાવી દઉં. બાકી જોઈ લો મિત્રો, 20 નંબર સિંગ એક નંબર, એટલે બહુ મસ્ત. બાકી જોઈ લ્યો છે ને કમ્પ્લેટ હો મિત્રો, કાંઈ કોઈ જાતની મિલાવટ નહીં એમ. મિત્રો, તમારે જે કોઈને ઓર્ડર લખાવવો હોય તો હું કોન્ટેક્ટ નંબર ડિસ્ક્રિપ્શનમાં હું આપી દઈશ. જોઈ લો મિત્રો, કેટલા લેવા આવ્યા છે, ઓર્ડર આપવા આવ્યા છે, જોઈ શકો તમે. અહીંયા મિત્રો ભીડ એટલી હોય છે. બાકી જોઈ લ્યો, હું તમને અત્યારે ભાવ બતાવી દઉં. શિવધારા આપણે જે ઓઇલ મિલ છે એનો જોઈ લ્યો. હવે આમાં બરણી, કેન, ડબ્બો બધી ઓલું છે મિત્રો. આ જોઈ લ્યો મિત્રો, એને ટ્રોફી મળેલી છે, તમે જોઈ લ્યો.
તો હેલો મિત્રો, કેમ છો બધા? સ્વાગત છે મારા નવા વ્લોગમાં. મિત્રો, અત્યારે આપણે આવી ગયા છે ભાવનગરથી આપણે જે ખદરપર ગામ છે, જે આપણે 35થી 40 કિલોમીટરના અંતરે આવેલું છે. આપણે જે શિવધારા, આપણે જે તમને કહું સિંગ તેલનું જે આપણે અહીંયા આગળ જે સિંગ તેલ આપણે જે સિંગમાંથી જે તેલ બનાવવામાં આવે છે, જે અત્યારે અહીંયા આપણે ખુદ અત્યારે આવી ગયા છે હું કાકા બે આપણે જે ભાઈ ખીમજીભાઈના ત્યાં. તો આપણે 100% શુદ્ધ એમ, કઈ કોઈ પણ જાતનું ભેળસેળ નહીં. તો હવે કઈ તમે કયો અમને કે આ તેલનું આપણે કઈ રીતનું, જે આપણે એક પોતું સિંગનું હોય એમાંથી કેટલું તેલ નીકળે?
અત્યારે અહીંયા અમારે શિવધારા સિંગ તેલમાં તમારું સ્વાગત છે. અમારી પ્યોર જીવીશ મગફળીમાંથી પિલાણ કરીએ છીએ, પ્લસ અમે Bhavnagar home delivery, free home delivery કરીએ છીએ. અત્યારે અમારો ભાવ છે 15 કિલોનો 3000 રૂપિયા છે, પ્લસ 5 લીટર કેનના 1000 રૂપિયા છે. એ અમે ગ્રાહકોની જરૂરિયાત મુજબ અમે એમની હોમ ડિલિવરી કરી આપીએ છીએ અહીંથી.
અને આમ ફૂલ શુદ્ધ જ તે 100%
100% કહેવા કરતાં તે આપણે 110% પણ આપણે શુદ્ધતામાં કહી શકીએ છીએ. અમે અમારી મેન વસ્તુ છે ખાદ્ય વસ્તુમાં મિલાવટ કરવી કાયદાકીય ગુનો છે, માનવ જાત માટે પાપ સમાન છે. એ સિદ્ધાંત ઉપર અમે કામ કરીએ છીએ. કોઈ પણ મિલાવટ કરતા નહીં, 100%ની ગેરંટી સાથે અમે શુદ્ધ સિંગ તેલ આપીએ છીએ, શિવધારા સિંગ તેલ.
તો આપણે આ જગ્યાનું લોકેશન આપી દો તો.
ભાવનગરથી 35થી 40 કિલોમીટર, આમ તળાજાથી પણ 35થી 40 કિલોમીટર અંતર આવેલું છે. આપણે મેન રોડ આપણે લાગુ પડે છે પીપળિયાથી કોળિયાક, કોળિયાકથી મીઠીવીડી, મીઠીવીડીથી અંદર 1 કિલોમીટર આવો એટલે શિવધારાનું તમારે એડ્રેસ આવી જશે અહીંયા.
આજુબાજુમાં ગમે તેને પૂછશે એટલે આ જગ્યા આપણને સીંધી દેશે.
હા, તમે કોઈ પણ વ્યક્તિને આપશો, શિવધારાનું નામ છે અત્યારે પ્રચલિત નામ છે ભાવનગર સિટીમાંથી પણ પ્લસ ગામડામાંથી કોઈ પણને તમે પૂછો કે ભાઈ આપણે શિવધારા સિંગ તેલ જવું છે ઓઇલ મિલે, તો પણ કોઈ પણ વ્યક્તિ તમને બતાવી આપે છે આપણું લોકેશન.
તો હાલો હવે આપણે આંટો મારી લઈએ, કયા મશીન છે અને કઈ પ્રકારનું છે બધું જરાક અમને બતાવી દો.
100%.
બાકી જોઈ લ્યો મિત્રો, 5 લીટર મોકલાવું મારા વાલા.
બોલો હાલો, આપણે હું તમને અત્યારે બતાવી દઉં. જોઈ લ્યો મિત્રો, અત્યારે આ બધામાં તેલ ભરેલું જ છે ને?
હા, 15 કિલો પૂરું ભરે.
જોઈ લ્યો મિત્રો, આ કમ્પ્લીટ એમ શિવધારાનું જોઈ લ્યો લોગો છે.
બોલો લોગો.
આ જોઈ લ્યો, આપણે અહીંયા અંદાજે દિવસમાં તમે કેટલા ડબ્બાનું વેચાણ કરી દો?
અમારું વેચાણ છે એ અંદાજિત હું ક્યારેક 15 ડબ્બા હોય, ક્યારેક 30 ડબ્બા હોય છે. પછી ભાવનગર રૂટ હોય ત્યારે અમારે ક્યારેક 50 ડબ્બા હોય છે, ક્યારેક 100 ડબ્બાની આજુબાજુ અમારે રૂટમાં ગાડી જતી હોય છે. અને દરેક ગ્રાહકોને એના ઘર સુધી ફ્રી હોમ ડિલિવરી અમે કરી આપતા હોઈએ છીએ અહીંયાથી મિલેથી.
આપણે આ જે સિંગ પડી છે અત્યારે, તો એ એનું તેલ કાઢવાનું જ છે.
હા, પ્યોર ગુજરાત 20 નંબરની સિંગ મગફળી છે, પ્યોર 100%ની ગેરંટી સાથે.
હા હા અને આપણે આ તમે કેટલો ટાઈમ થયો આપણે જે બનાવ્યું?
અમારે આ ત્રીજું વર્ષ રનિંગ છે શિવધારા.
તો આપણે આ તમે બનાવ્યું કેટલો ટાઈમ થયો હશે?
અત્યારે આપણું આ ત્રીજું વર્ષ રનિંગ છે શિવધારા ઓઇલ મિલમાં, એવું છે.
ત્રીજો. હા હા. તો બાકી આ મશીનનો આપણે આ બધો તમને ટોટલ ખર્ચો કેટલામાં પડ્યો એ જરા કહેશો?
એના માટે તો શું છે કે આપણે કદાચ 1 કરોડની આજુબાજુ અત્યારે ઇન્વેસ્ટમેન્ટ આપણું છે કરવામાં.
1 કરોડનું.
બરાબર. હા,
તો જોઈ શકો મિત્રો કેટલું ઇન્વેસ્ટ કર્યું એ તમે જાણો ખાલી 1 કરોડનું મિત્રો, એટલે કે નાની વાત નથી. પણ બાકી અત્યારે બિઝનેસમાં એટલે પાછી વસ્તુ પણ 100% શુદ્ધ વસ્તુ છે. તમને હું મશીન બતાવું, જોઈ લ્યો. આપણે આ શેનું છે, આ શું કરે આ?
આ પેલું મશીન પિલાણ માટેનું છે અને પેલું મશીનમાંથી તેલ નીકળે એટલે બીજા મશીનમાં આવે.
હા, છે આ મશીનમાં આવે એમ ને?
હા, આમાંથી પ્યોર પાપડી નીકળે.
હા હા
અત્યારે તો બંધ છે સવારો.
હા હા. બાકી આ બાજુ આપણે ઉપરથી માંડવી આવે એવું છે ને?
હા હા,
હા હા. જોઈ લો મિત્રો, આખી પ્રોસેસ તમને હું બતાવું છું કઈ રીતનું તમારા ઘરમાં તેલ પહોંચે એની હું આખી પૂરી પ્રોસેસ બતાવું છું.
અહીંથી માંડવી નાખવામાં આવે, માંડવી ઉપર થ્રેસરમાં પિલાણ માટે જાય.
તો તમે જોઈ શકો મિત્રો, પૂરી પ્રોસેસ તમને હું બતાવું છું.
થ્રેસરમાંથી પિલાણ પછી દાણામાંથી,
એટલે જોઈ શકો આ ભાઈ તમને ખીમજીભાઈ સમજાવે છે. તો હવે આપણે કયો તમે,
અહીંયાથી પછી અહીંયા દાણા આવે,
હા, દાણામાં નીચે દાણા ઉપર મશીનમાં પીલાવવા માટે, બરોબર. ત્યાં ઉપર દાણાનો ઢગલો કરે બેડા માથે છે.
એમાંથી પછી આ મશીનમાં આવે.
આ મશીનમાં પિલાણ માટે આવે.
હમ હમ
તો જોઈ શકો
ઉપર આપણે,
પછી આ મશીનમાં આવે.
હા
આ ડબલ ફિલ્ટર થતું છે ને,
હા, પેલું ફિલ્ટર સામે છે, બીજું ફિલ્ટર ત્યાં છે.
બરોબર. આ પહેલું ફિલ્ટર, પછી આ મિત્ર જો આ બીજું ફિલ્ટર.
બાકી જોઈ શકો મિત્રો કઈ રીતની આખી પ્રોસેસ છે હું તમને બતાવ્યું છે અત્યારે. બાકી જોઈ લો આ બધા કમ્પ્લીટ જ છે. જોઈ લો આ બધા ડબ્બા આ બાજુ પણ આટલા છે, જોઈ લ્યો. આ બધા ઓર્ડર ના થશે ને?
હા, સુરતનો ઓર્ડર છે બધો.
જોઈ શકો મિત્રો, જોઈ લ્યો મિત્રો, આ સુરત નો ઓર્ડર છે. કેટલા ડબ્બા છે અંદાજે?
100 ડબ્બા છે.
100 ડબ્બા મિત્રો. અને આપણે
એ પાપડી છે, સિંગ પાપડી.
આ પાપડી જોઈ શકો મિત્રો, આપણે જે સિંગમાંથી જે આપણે ફોતરા હોય જેનું આપણે આ જે માલ ઢોર જે પશુ ખાય છે એ છે, જોઈ શકો તમે.
આ હું તો સી ફૂડમાં હોય જાય, પછી આંધ્રપ્રદેશ, તામિલનાડુ, કર્ણાટક એમાંથી.
આ તમે વેચો છો?
હા.
જોઈ શકો. આનો શું ભાવ છે?
એ 30 કિલોના 750 રૂપિયા છે.
હા હા.